જગતનો સૌથી ધનિક માણસ કોઈ છે તો દીકરીનો પિતા છે. નસીબદાર માણસ કોઈ છે તો ઈશ્વરે જેના ઘરે દીકરી મોકલી છે તે નસીબદાર છે. દરેક પિતા એવું ઈચ્છે છે કે તેની દીકરી ખુશખુશાલ રહે અને કાયમ માટે તે સુખ સમૃદ્ધિમાં જીવે, તેનો એક સંસાર હોય અને તેનો સંસાર બારે માસ ફૂલ્યો ફાલ્યો રહે. પણ કોઈ પિતા એવું ઈચ્છે કે મારી દીકરી વિધવા થઈ જાય? આ બહુ કરુણ ઘટના છે કે કોઈ પિતાએ પોતાની દીકરીને વિધવા જોવી પડે. હા, પણ હજી પણ એ માનસિકતા છે, કારણ કે દીકરી જ્યારે પોતાનો પ્રેમ જાતે પસંદ કરે છે ત્યારે એવા પણ પિતા છે, એવો પણ ભાઈ છે જે પોતાની દીકરી કે પોતાની બહેનને વિધવા બનાવવાનું પસંદ કરે છે. આ એક ક્રૂર ઘટના છે. આવી જ એક ઘટનાની આજે વાત કરવી છે. આજે મારી સાથે છે રઝમા. રઝમા મુસલમાન છે. રઝમાએ એક હિન્દુને પ્રેમ કરવાની ભૂલ કરી અને તેની સજા રઝમાના પતિને મળે છે. આજે રજમા વિધવા છે. રજમાની એક દીકરી છે. આ દીકરીએ હજી પોતાના પિતાનું મોઢું પણ જોયું નહોતું, તે પહેલાં તેના પિતાની હત્યા કરી દેવામાં આવી. ચાલો તો મળીએ રજમા, જેને હવે હેતલના નામથી ઓળખવામાં આવે છે. હેતલ, તારી સાથે વાત કરવી છે. પહેલાં પણ અમે નવજીવન ન્યૂઝમાં તારી સ્ટોરી કરી હતી, તો ફરી વખત એક નાનકડી ઘટના દર્શકોને યાદ કરાવી છે કે તું અને યાજ્ઞિક જે તારા પતિ હતા એ ક્યારે અને કેવી રીતના મળ્યા હતા?
હા હા હા. અમે એક જ ગામમાં રહેતા હતા, હું અને યાજ્ઞિક. જે વખતે યાજ્ઞિકને પાનની દુકાન હતી, પાન ફાકીની, એટલે ત્યાં હું જતી દુકાને કંઈક વસ્તુ લેવા, એમાં બેયની મુલાકાત થઈ, પછી દોસ્તી થઈને પછી પ્રેમમાં બદલાઈ ગયું બધું.
બરાબર. આ તમારું ગામ કયું છે?
સીઢાખાઈ.
સેઢાખાઈ, ભાણવડ પાસેનું ગામ છે ને?
હમ. હા.
તો તમારે પછી પ્રેમ થયો તો તે તારા ઘરે વાત કરી કે?
હમ. હા, મારા ઘરનાને બધાને જ ખબર હતી. મારા મમ્મી, પપ્પા, કાકા, કાકી, ભાઈ, ભાભી બધાને જ ખબર.
તો શું કહ્યું એ લોકોએ?
એ લોકોએ એમ કીધું કે નહીં, તું વાત કરવાનો છોડી દે, એની જોડે કંઈ મેરેજ કે તારા કરશે નહીં, અમારી મરજી થશે ત્યાં જ લગ્ન થશે. અને મેં એ લોકોને ના પાડી કે નહીં, હું કરીશ તો યાજ્ઞિક જોડે જ કરીશ, નકર કોઈ જોડે કરીશ નહીં લગ્ન. તો એ લોકોને એમ થયું કે નહીં, હું યાજ્ઞિકને મૂકી દઈશ અને બીજી જગ્યાએ લગ્ન કરી લઈશ.
હમ હમ હમ
અને મારે તો યાજ્ઞિક સિવાય કોઈ જોડે લગ્ન કરવા નહોતા. અને યાજ્ઞિક પણ મને કહેતા હતા કે તારા સિવાય હું કોઈ જોડે લગ્ન નહીં કરીશ. એટલા માટે અમે બંને ભાગીને લગ્ન કરવાનું નક્કી કર્યું.
હમ
તારીખ 6/1/2023ના રોજ અમે ભાગી ગયા ગામ છોડી અને 14/1/2024ના રોજે અમે લગ્ન કરી લીધા, કોર્ટ મેરેજ.
હમ હમ
પછી અમે 1.5 વર્ષ બહાર જ રહ્યા કે ગામમાં નથી જવું, ખતરો છે આપણે, એટલા માટે 1.5 વર્ષ બહાર રહ્યા તે.
કારણ કે તું મુસ્લિમ પરિવારમાંથી છે ને યાજ્ઞિક હિન્દુ હતો.
હા, હું મુસ્લિમ હતી. મેં ધર્મ પરિવર્તન કર્યો યાજ્ઞિક જોડે, પછી કોર્ટ મેરેજ કર્યા. યાજ્ઞિકને કોઈ પ્રોબ્લેમ હતી નહીં કે ધર્મ અલગ છે, એમને તો પ્રેમ હતો.
હમ
અને મને પણ મુસ્લિમ ધર્મ પસંદ નહોતો, મારે પણ હિન્દુ ધર્મ સ્વીકારવો હતો, એટલા માટે મેં એ ધર્મ સ્વીકારી લીધો. પછી યાજ્ઞિક જોડે લગ્ન કર્યા. પછી અમે બહાર જ રહેતા હતા અમારી બેની મરજીથી. તો 1.5 વર્ષમાં પછી હું પ્રેગ્નેન્ટ થઈ. તે દરમિયાન હું ભાણવડ પોલીસ સ્ટેશને ગઈ કે સર મને પ્રોટેક્શન આપો, અમે હિન્દુ મુસ્લિમ છે તો અમને પ્રોટેક્શન આપવો પડે. યાજ્ઞિકને પણ કીધું સવસેટા સાહેબને, તો એમને ના પાડી કે નહીં, તમને ભાઈ પ્રોટેક્શન ના મળે, તમે લવ મેરેજ કર્યા છે, લવ મેરેજ તો અત્યારે હાલતા જઈને કરતા જઈએ કે બધા, તો એ કે એમ પ્રોટેક્શન અમે ના આપી શકીએ કે. તો યાજ્ઞિકે કીધું નહીં, અમે હિન્દુ મુસ્લિમ છે એટલા માટે અમને પ્રોટેક્શન મળે, તમે આપો અમને. તો સવસેટા સરે બે કીધું નહીં કે પોલીસ એવા પ્રાઇવેટ કામ કરવા માટે નથી બેઠી કે તમે લવ મેરેજ કરો ને પછી અમે તમને પ્રોટેક્શન આપી. તો યાજ્ઞિકે કીધું કે સર તો અમને પૈસા ભરીને પ્રોટેક્શન આપો, અમે પૈસા ભરવા તૈયાર છે, તમે પ્રોટેક્શન જો આપતા હો તો. તો સાહેબે ના પાડી કે નહીં, એમ અમે તમને પ્રોટેક્શન આપી જ નહીં, તમે ઘરે જાઓ, કંઈ થાય તો અમે કંઈક કરીએ. તો યાજ્ઞિકે કીધું કંઈ વાંધો નહીં સર, અમને ગાડી લઈ અને મૂકી જાઓ, કેમ કે હું ત્યારે પ્રેગ્નેન્ટ હતી, 9મો મહિનો ચાલતો હતો અને બપોરની વાત હતી 12 વાગ્યાની. પછી અમે રાતના 9 વાગ્યા લગન અમે પોલીસ સ્ટેશનમાં બેઠા હતા. તો યાજ્ઞિકે કીધું કે આ પ્રેગ્નેન્ટ છે, આવી હાલતમાં મારે કેમ જવું? અને ઉંમર હજી યાજ્ઞિકની હતી 24 વર્ષની અને મારી હતી 21 વર્ષની, એટલા માટે એ કે તમે ઘરે મૂકી જાઓ અને આના મમ્મી પપ્પાને કહી જાઓ કે એ લોકો કંઈ કરે નહીં, અમને બંનેને શાંતિથી ગામમાં રહેવા દે, જો એ ના પાડે તો અમે બહાર ગામ રહેવા વયા જઈને મારા મમ્મી પપ્પાને પણ બોલાવી લે. તો સાહેબે ના પાડી કે નહીં, તમે અહીંયા જાઓ, કંઈ થાય તો પોલીસને ફોન કરજો તો પોલીસ આવે, અત્યારે પોલીસ આવે તો શું એ કે ઝઘડો કરાવવા પોલીસ આવે, એમ કીધું સરે. તો યાજ્ઞિક કરે કંઈ વાંધો નહીં કે અમે જાતે વયા જાય પછી તમે પાછળથી આવીને કહી જાઓ કે આ કંઈ લોકો કરે નહીં. તો સાહેબે ના પાડી. પછી થોડીક વાર પછી અમારા બીટના જમાદાર કેશુભાઈ માડમભાઈને મળ્યા, એમને કીધું સર જોડે પાછી મુલાકાત કરાવી. તો સાહેબ તોય પણ ના માન્યા, પીએ સાહેબ એ કે નહીં, પ્રોટેક્શન તો નહીં મળે. તો યાજ્ઞિકને આ બીટના જમાદારે કીધું કે જે તમારા બાળકનો જન્મ થઈ જાય પછી તમે ગામમાં જજો, એટલે અમે તમારી વ્યવસ્થા કરી દેશું, ઓલા લોકોને કહી આવશું, અમે ગામમાંથી બધું જાણી લેશું. તો યાજ્ઞિકે કીધું કે જો પોલીસ અધિકારી એમ કહે છે તો આપણે પોલીસની વાત માનવી જોઈએ. એટલા માટે યાજ્ઞિકને અમે પાછા બહાર વયા ગયા. અને પછી જ્યારે બાળકીનો જન્મ થયો પછી ડાયરેક્ટ બીટના જમાદારને ફોન કર્યો યાજ્ઞિકે કે મારા ઘરે બાળકીનો જન્મ થયો છે ને હવે મારે ગામમાં જવું છે, તમે કીધું હતું. તો એ કે હા જાય, કે કંઈ વાંધો નથી, કે મેં જાણી લીધું છે બધું. પછી 2 દિવસ પછી પાછી રજા થઈ ત્યારે યાજ્ઞિકે ફોન કર્યો કે હવે ડૉક્ટરે રજા આપી દીધી છે તો અમે ઘરે જાય છે. હા, એ કે કંઈ થાય તો એ કે મને કહે છે. 3 વાર યાજ્ઞિકને ફોનમાં એમ કીધું. પછી યાજ્ઞિકને અમે ઘરે આવ્યા. ઘરે આવીને પાછા યાજ્ઞિક અહીંયા રહ્યા, ઓલા લોકો કંઈ બોલતા નહોતા. થોડોક સમય થયો તો યાજ્ઞિક પાછા મારા નણંદને મૂકવા દ્વારકા ગયા. 10-12 દિવસ ત્યાં રોકાય અને પાછા ઘરે આવ્યા. તો મારા સસરા ગામમાં જતા હતા, ત્યાં પાદરમાં મારા મોટા બાપાના છોકરાએ ઝાપટ મારી એમને.
મારા સસરાને કે તમે અમારી દીકરી ભગાડી ગયા, તારો છોકરો, એવી રીતના. તો ગામના વડીલ હતા, એમને ના પાડી કે તમે બાતો નહીં, ઝઘડો ના કરો, તું અમને માર નહીં. બીજા દિવસે મારા સસરા કેસ કરવા ગયા, ત્યાં બીટના જમાદારને ભટકા અને અમારા ગામના બીજા જે વડીલ હતા એમને એમ કીધું કે નહીં, તમે કે ઝઘડો ના કરો, કે બાપુ કે કેસ કરશો તો કે આમાં વધશે અને પછી યાજ્ઞિકને ખતરો છે. બીટના જમાદારે એમ કીધું એટલે મારા સસરા બી ગયા, જો દીકરાને નુકસાની થતી હોય તો આપણે સમાધાન કરી નાખી, અને એ ઘરે આવતા રહ્યા. બીજો દિવસ થયો તો મારા મોટા બાપા ઘરે આવ્યા કે યાજ્ઞિક હવે તું બહાર નીકળ, તને કોઈ કંઈ કરશે નહીં, મોમેડિયન લોકો એ કંઈ તને કંઈ કરવામાં છે નહીં, અને તું બહાર નીકળ, હવે તું તારે ખુલીને રખડ. એટલે યાજ્ઞિક કરે જો મુસ્લિમ સમાજના આના મોટા બાપા કહેવા આવ્યો છે તો એ લોકોને કંઈ નહીં કરવું હશે, એટલે યાજ્ઞિકને વિશ્વાસ આવ્યો એના ઉપર અને યાજ્ઞિક કામ પૂરતું બહાર નીકળવા માંડ્યા. એ જ પછી 8 દિવસ થયા, તારીખ 9 કે 8 તારીખે એ બહાર નીકળ્યા. 8 તારીખે નહીં, 8મા મહિનાની 3 તારીખે બહાર નીકળ્યા. બહાર નીકળ્યા અને બસ સ્ટેશને હજી ફાંકી ખાવા ગયા ત્યાં તો યાજ્ઞિકની હત્યા કરી નાખી. મારા સગો ભાઈ અને મારા કાકાએ બધાએ ભેગું થઈ અને યાજ્ઞિકનું ખૂન કરી નાખ્યું. જો પોલીસ પ્રોટેક્શન આપ્યો હોત તો આજ મારી દીકરી બાપ વગરની ના થાત અને હું વિધવા ના થઈ હોત. અત્યારે 21 વર્ષની ઉંમરમાં હું વિધવા ના થઈ હોત જો સવસેટા સાહેબે ત્યારે મને પ્રોટેક્શન આપ્યો હોત. અત્યારે ઠીક છે કે ખૂન પછી આપ્યો છે પ્રોટેક્શન, પણ અત્યારે એ શું કામનો પ્રોટેક્શન? ત્યારે આપ્યો તો ત્યારે જરૂર હતી, જો ત્યારે આપ્યો હોત તો અત્યારે મારી દીકરી બાપ વગરની ના થઈ હોત ને.
તો હેતલ, હમણાં કેટલા લોકો હતા? તારા ભાઈ, કાકા, બીજું કોણ કોણ હતું તારા ઘરમાંથી?
નહીં, મારા ઘરમાંથી મારો સગો ભાઈ અને મારા પપ્પા એક જ છે, એમને સગા ભાઈ નથી, એમના સગા કાકાના છોકરા છે ને એ બધા એવા હતા.
કેટલા લોકોએ એના ઉપર હુમલો કર્યો હતો?
એ બધા થઈને 7 જણા હુમલો કરવામાં હતા અને 2 ષડયંત્રમાં હતા.
ઓકે, તે બધા પકડાઈ ગયા છે?
હા, તે બધા પકડાઈ ગયા છે.
તો આજે તારે અમદાવાદ કેમ આવવું પડ્યું?
એક એમાં બાળક છે જુવેનાઇલ, જેની તારીખ હતી આજ, મારા કાકાનો છોકરો જે ચાકુ લઈને મારવા આવ્યો હતો યાજ્ઞિકને, તેમની તારીખ હતી એટલા માટે આવ્યા હતા.
તો એને જ્યારે આ ઘટના ઘટી ત્યારે એ છોકરો કેટલા વર્ષનો હતો?
17 વર્ષ અને 6 મહિનાનો હતો.
એટલે બધા જ જેલમાં છે?
હા, બધા જ જેલમાં છે.
તો પછી હવે તારું કેવી રીતના, તું સાસરે જ રહે છે?
હા, હું તો સાસરે જ રહું છું.
તારા સાસરામાં તને કોઈ સમસ્યા નથી?
ના, કોઈ સમસ્યા નથી.
પણ હજુ તો તારી જિંદગી બાકી છે. દીકરીનું નામ શું રાખ્યું?
જેનિશા.
જેનિશા. તો આગળની જિંદગી માટે તું કેવી રીતના હવે કામ કરીશ? કારણ કે તારે કમાવું તો પડશે ને, કારણ કે તું તો નાના ગામમાં રહે છે, સેઢાખાઈ ગામમાં, તો એનું કોઈ આયોજન થયું છે?
ને એ તો સરકારે અમે વકીલને બધાને, કલેક્ટર સાહેબને એને કીધું છે કે જ્યાં પણ સરકારી જગ્યા એવી હશે ખાલી સરકારી નોકરી જે હું કરી શકું એના માટે મને બોલાવશે અને મને કીધું છે કે એ નોકરી હું કરું.
ઓકે, તો તું આજે હાઈકોર્ટમાં ગઈ તો શું થયું ત્યાં આગળ?
ત્યાં તો તારીખ પડી છે, એનો વારો ન આવ્યો અમારો.
તો તમારા વકીલ નથી?
વકીલ છે ને.
વકીલ રોકેલા છે.
હા.
હેતલ, તે હથિયારનું લાયસન્સ પણ માગ્યું છે.
હા, કેમ કે મારી દીકરી હજી નાની છે અને ગામની બારોબાર અમારું મકાન છે. પોલીસ પ્રોટેક્શન અત્યારે છે, પણ પોલીસ ઉપર વિશ્વાસ કરીને એક તો યાજ્ઞિકને મેં ગુમાવી જ નાખ્યા છે, એટલે પોલીસ પ્રોટેક્શન હજી અમને બહાર તો મળ્યું નથી, ગામમાં ને ગામમાં છે, મારા ઘર પૂરતું. તો અવારનવાર મારે કેસના ધક્કા હોય, નાની બાળકી છે, દવાખાનાના ધક્કા હોય, એટલા માટે મેં લાયસન્સ માગ્યું છે કે મને પર હથિયાર આપો, મારી અને મારી દીકરીની સુરક્ષા માટે.
બરાબર છે. તો આ છે હેતલની વાત, જેનું નામ, સાચું નામ છે રઝમા. રઝમા હવે હેતલ થઈ ગઈ છે. પણ સવાલ અહીંયા એવો છે, આ સ્ટોરી સાંભળી મારે શું બોલવું, શું કહેવું, મારી પાસે શબ્દ ખલાસ છે. તમે પણ આ સ્ટોરી સાંભળી હશે, કારણ કે આપણે વાત કરીએ છીએ કૃષ્ણની, આપણે વાત કરીએ છીએ રાધાની, અને જ્યારે રાધા અને કૃષ્ણના પ્રેમની વાત કરતા હોઈએ, એ જ દેશની અંદર બે પ્રેમ કરનાર વ્યક્તિની હાલત શું થાય છે. આજે નાનકડી આ જેનિશા છે, જેનિશા પાસે પિતા નથી અને હેતલ પાસે પોતાનો પતિ નથી. હેતલ લડી રહી છે ન્યાય મેળવવા માટે, પોતાના પતિને ન્યાય અપાવવા માટે, પણ સામે કોણ છે? તો સામે પોતાના જ છે. સજાનો હુકમ પણ થશે, પણ કોણ જીતશે અને કોણ હારશે, કારણ કે વચ્ચે ત્રિભેટે ઊભી છે હેતલ. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો. આ સ્ટોરીને ખૂબ શેર કરો અને તમારા ઘરમાં દીકરી હોય તો દીકરીને એટલો અધિકાર આપો કે તે પોતાનો જીવનસાથી પસંદ કરી શકે. જે થયું છે એ રસ્તો નથી, કારણ કે આ રસ્તો બધાનો જ વિનાશ વેરે છે. તો અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.